હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ચાલો નવા દિવસે નવી વાનગી શીખીએ. આજની વાનગી છે તુવેરની દાળ. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. એક કપ તુવેરની દાળ લીધેલી છે અને મેં ધોઈ અને બે કલાક માટે પલાળી દીધી છે. તો આ દાળ પલળી ગઈ અને ડબલ થઈ ગઈ છે. પાણી દાળને બાફવા માટે, એક મીડિયમ સાઇઝની ડુંગળી જેને ઝીણું કટિંગ કરેલું છે, સ્વાદ અનુસાર મીઠું, એક મીડિયમ સાઇઝનું ટમેટું તેને પણ મેં ઝીણું સમારી લીધું છે, આદું અને લસણની પેસ્ટ, એક લીલું મરચું જેને ઝીણું કટિંગ કરેલું છે, ધાણા જીરું પાવડર, હિંગ, હળદર, જીરું અને કશ્મીરી મરચું અને વઘાર માટે લીમડો, એક મીડિયમ સાઇઝનું તજપત્તું લીધેલું છે, બે સૂકા મરચાં અને કોથમરી. તો ચાલો રેસીપી આપણી સ્ટાર્ટ કરીએ. અને દાળને વઘાર માટે તેલ મેં અહીંયા ગરમ મૂકી દીધું છે. મેં તેલ લીધેલું છે ત્રણ ચમચા મોટા. તો ચાલો આપણે સૌ પ્રથમ પહેલાં દાળને બાફી લઈએ. તો દાળને આપણે કુકરમાં બાફીશું. આ દાળ મેં તુવેરની દાળ ઓઇલવાળી લીધેલી છે. આમાં ઓઇલ વગરની પણ દાળ આવે છે, તે પણ તમે લઈ શકો છો. તેને પલાળવાની નથી, ડાયરેક્ટ બાફી લેવાની છે. તો ચાલો હવે આપણે દાળને બાફી લઈએ. તો દાળ લઈ લીધી છે, એમાં એક ગ્લાસ જેટલું પાણી નાખીશું આપણે, એક ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ, એક લીલું મરચું, સ્વાદ અનુસાર મીઠું અને દાળ ઉભરાય નહીં તેના માટે થોડું આપણે તેલ નાખીશું, એક ચમચી જેટલું. અહીંયા મેં કુકરનું ઢાંકણ ઢાંકી અને ગેસ ઉપર, મીડિયમ ગેસ ઉપર કુકરને મૂકી દીધું છે. આમાં ચાર વિસલ વગાડવાની છે. ચાર વિસલ થઈ જાય ત્યારબાદ કુકરને બંધ કરીશું. આપણી દાળ બફાઈ રહી છે ત્યાં લગીને આપણે દાળનો વઘાર દઈ દઈએ. તેના માટે મેં ત્રણ મોટા ચમચા તેલ લીધેલું છે. તો ચાલો આપણે દાળનો વઘાર કરી લઈએ. તો સૌપ્રથમ ગેસને સ્ટાર્ટ કરી અને તેલ મેં ગરમ મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ એક ચમચી જીરું, આખું જીરું નાખેલું છે.
ત્યારબાદ એક તજપત્તું, લાલ બે મરચાં અને સાતથી આઠ લીમડાના પાન. લીમડાના પાન નાખ્યા બાદ આપણે અડધી ચમચી હિંગ નાખીશું. હિંગ નાખ્યા બાદ આદું અને લસણ મરચાંની પેસ્ટ તેલમાં નાખીશું. તેલમાં નાખવાથી દાળમાં સરસ સુગંધ આવે છે. તો એક ચમચી આદું, મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. આને મેં ખાંડી લીધી છે. તમારી પાસે પેસ્ટ હોય તો પેસ્ટ પર તમે નાખી શકો છો. તો એક ચમચી મોટી લીધેલી છે. ત્યારબાદ ઝીણી સમારેલી એક મીડિયમ સાઇઝની ડુંગળી નાખવાની છે. ડુંગળી નાખ્યા બાદ આપણે અડધી ચમચી હળદર પાવડર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તેને હવે આપણે હલાવી લઈએ. હળદર અને મીઠું નાખ્યા બાદ આ ઝીણું સમારેલું મીડિયમ સાઇઝનું ટમેટું નાખીશું. ટમેટું નાખ્યા બાદ બે ચમચી ધાણા જીરું પાવડર. ધાણા જીરું નાખ્યા બાદ એક ચમચી કશ્મીરી મરચું નાખીશું. કશ્મીરી મરચું નાખ્યા બાદ આપણા મસાલાને પાકવા માટે એક ટેબલ સ્પૂન પાણી નાખીશું. આપણા કુકરમાં ચાર વિસલ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી થોડી વાર બાદ આપણે દાળ જોઈ લેશું, પાકી ગઈ છે કે નહીં. આપણી દાળ બફાઈ ગઈ છે. આ દાળને બ્લેન્ડરથી બ્લેન્ડરથી આને ઘૂંટવાની નથી, ચમચાથી જ આપણે આને ઘૂંટી લેવાની છે. અને આમાં અડધો ગ્લાસ પાણી નાખી ત્યારબાદ ચમચાથી જ આને ઘૂંટી નાખવી. આ દાળ આખી જ હોય છે. આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. આ રીતે ઘાટી દાળ હોવી જોઈએ. આ દાળ ઘાટી જ સરસ લાગે છે અને દાળ થોડીક આખી હોય તો સ્વાદમાં પણ સરસ લાગે છે. તેથી આને બ્લેન્ડર ન મારવું. મસાલામાંથી આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ દાળ થઈ ગઈ છે. આ દાળને આપણે મસાલામાં નાખી દઈશું. ત્યારબાદ તેને થોડીક વાર મસાલામાં ચડી જાય તેના માટે આપણે દાળને ઉકળવા દઈશું. આપણે દાળને મસાલામાં નાખી દીધી છે. હવે આને થોડીક વાર આપણે દાળને મસાલામાં ચડી જાય તેના માટે બે પાંચ મિનિટ આપણે ગેસ ઉપર જ રાખીશું. એમાં આપણે થોડા કોથમરીના પાન નાખીશું, થોડા ગાર્નિશિંગ માટે રાખીશું.
આ રીતની ઘાટી જ રાખવાની છે, બહુ જ સરસ લાગશે ઘાટી દાળ. અને આને તમે બ્લેન્ડર ન ફેરવતા હાથની મદદથી જ કે ચમચાથી તેને એકદમ ઘૂંટશો તો તેનો સ્વાદ અલગ જ આવશે. આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. આમાં મીઠું સ્વાદ અનુસાર નાખવું, કારણ કે આપણે દાળમાં પણ મીઠું બાફતી વખતે નાખેલું હતું, એટલે વઘાર જેટલું જ આમાં મીઠું નાખવાનું છે. તો આપણી દાળ તૈયાર થઈ ગઈ છે, તો આને આપણે સર્વ કરી લઈએ. તો ચાલો, આપણી તુવેરની દાળ તૈયાર થઈ ગઈ છે, તેને મેં કોથમીરથી ગાર્નિશ કરેલું છે. તો ચાલો મિત્રો તો ચાલો મિત્રો, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.